ગુજરાતમાં હાલ કાળઝાળ ગરમી પડી રહી છે. આ દરમિયાન ફરી એકવાર હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. આંબાલાલ પટેલે આગાહી કરી છે કે ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. ઉત્તર ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે પવન ફૂંકાશે. આંબાલાલ પટેલે કહ્યું કે અરબ દેશમાંથી વંટોળ આવી રહ્યું છે, જેને લઈ પાકિસ્તાન, કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતના મોટા ભાગમાં વંટોળની આગાહી કરાઈ છે. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે આગાહી કરી છે કે 10થી 14 મે દરમિયાન ભારે પવન સાથે છાંટા પડશે, જેમાં ખાસ કરીને પંચમહાલ, સાબરકાંઠા, વડોદરા અને ખેડામાં વરસાદ પડશે. આ સાથે અમદાવાદ સહિતના મોટા ભાગોમાં ગાજવીજ સાથે છાંટા પડશે. અંબાલાલ પટેલે કહ્યું કે ગરમીમાં ઘટાડો થયા પછી પુનઃ ગરમી વધશે. મે અને જૂનમાં દરિયા કિનારે ચક્રવાત સાથે પવનનું દબાણ સર્જાશે. તેમણે ઉમેર્યું કે 16 મે બાદ બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાશે. 16 મેથી અંદામાન નિકોબાર ટાપુ પર ચોમાસાની શરૂઆત થશે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી, શેર કરી, ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.